તો જય માતાજી મિત્રો, આજે હું દુકાન ઉપર હતો એકલો અને મને લેવા આવી ગયા હતા સાગરભાઈ. તો અમારે બંનેને જવાનું છે એક પ્રસંગમાં આજે જમણવારમાં, તો હાલી નીકળ્યા છીએ.
જગદીશભાઈ અને પપ્પુભાઈ બે શાનદાર.
તારે જગદીશભાઈ ફાવે નહીં કાંઈ, પણ કામ આમ મોજ ના મોજ જ હોય. પાછ કેજો પાછો.
ઓલી શું એને કહેવાય, છાશની સેવા પૂરી પાડે કાળજાળ ગરમીમાં.
મસાલા છાસ. હા, આ સ્વેટર વાળી ગરમી પાછી. તમે લઈશો તો તમે લ્યો. સ્વેટર વાળી ગરમી પાછી જેવી તેને ટિબેટિયન નું છે.
તો જમણવારમાં હું અને સાગરભાઈ બંને શાનદાર ભોજન ગ્રહણ કરીને આવી ગયા હતા. પછી પાછા નીરવભાઈના ઘરે, ત્યાં આપણા નાના અમથા ભાઈબંધો બધા રાહ જોતા હતા, તો એમને મળીને પછી આપણે નીકળી ગયા હતા દુકાન ઉપર આવવા માટે. કેમ કે દુકાન ઉપર આજે હું એકલો હતો, તો થોડી વાર દુકાન ઉપર બેસીને પછી એક ડિઝાઇન આવે છે એની રાહ છે, હવે એના પછી જવાનું છે આપણે પ્રિન્ટ કરાવવા. તો ત્યાંથી નીકળીને આપણે પહોંચી ગયા હતા સીધા દુકાન ઉપર. દુકાન ઉપર આવીને પછી થોડી વાર બેઠા, ત્યાં ફોન આવી ગયો કે આપણી ડિઝાઇન ફાઇનલ થઈ ગઈ છે. તો એ ડિઝાઇન મને વોટ્સઅપ કરી હતી અને હું એ વોટ્સઅપ કરેલી ડિઝાઇનને લઈને આવી ગયો હતો સ્ટેશનરીવાળાની શોપે. કેમ કે અહીંયા આપણે એને પ્રિન્ટ કરાવીને પછી પાછું લઈ જવાનું હતું સાઇટ ઉપર. તો ત્યાંથી પ્રિન્ટ પ્રિન્ટ કરાવીને આપણે નીકળી ગયા હતા સાઇટ ઉપર આવવા માટે. સાઇટ ઉપર પહોંચીને આપણે જોયું કે રાજુ કાકા ટીવી યુનિટની જે મેન સીટ હતી એને લગાવવાની તૈયારીમાં હતા. એટલામાં આપણે આપી દીધી રાજુ કાકાને ડિઝાઇન. તો ઘડીક તો એમને ડિઝાઇન જોતા જ રહી ગયા, કેમ કે એમને કાંઈ ખ્યાલ આવતો નહોતો, કેમ કે આપણે પીવીસીમાં આવો ટોપિક જ નથી આવતો કે આવું કઈ રીતના બને. પણ એમે ખેમે પછી બધું સમજાવી દીધું અને કઈ રીતના કરવાનું છે એ હવે અમારા બીજા રાજુ કાકા લડી લે છે આગળ. અમારા બીજા રાજુ કાકાને ડિઝાઇન કમ્પ્લીટ ખબર પડી ગઈ હતી, કેમ કે એમાં આપણે નીચેનો ખાલી બેઝ જ બનાવવાનો હતો, પાટલી જેવું દેખાય છે ને એ, અને સાઈડમાં એનું કલરનું ને એનું હતું થોડુંક. તો રાજુ કાકાને કમ્પ્લીટ ખબર પડી ગઈ, તો એમને ચોંટાડી દીધી હતી એ ડિઝાઇન આપણે દિવાલ ઉપર. કેમ કે આપણે હંમેશા ઇન્ટિરિયર ડિઝાઇનિંગના કામ થ્રુ જ આપણે આગળનું કામ કરીએ છીએ. તો એ ડિઝાઇન ત્યાં ચોંટાડીને પછી હું નીકળી ગયો હતો ઘરે જવા માટે, કેમ કે આજે દુકાન આપણે વહેલા બંધ કરી દઈશું, કેમ કે કામ બહુ બધાય છે અને આગળની ક્લિપ ઉતરે એમ નથી, કેમ કે એકલા હાથે બધું કરવાનું છે. તો એ આ એકલા હાથે તમે જોઈ લો કે ચાલો બાઈક એક નાનો અમથો વિડીયો બનાવી લીધો હતો અને આપણે પછી ઘર બાજુ રવાના થઈ ગયા હતા, કેમ કે કામનો પાર નથી. તો મળીએ બીજા બ્લોગમાં.